પોરબંદર જૂનાગઢની એસટીની નોનસ્ટોપ બસની સુવિધા ઉપલબ્ધ કરવા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પોરબંદર ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશ કારિયાએ એસટી વિભાગના ચેરમેનને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે પોરબંદર અને જૂનાગઢ વર્ષોથી એકબીજા સાથે જોડાયેલા જિલ્લા છે. આ બંને શહેરો પવિત્ર યાત્રાધામ હોવાથી પુષ્કળ પ્રમાણમાં યાત્રાળુઓ પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ, કીર્તિ મંદિર, કૃષ્ણ સખા સુદામાજીનું મંદિર અને હરિમંદિરના દર્શનાર્થે તેમજ જોવાલાયક સ્થળો જેવા કે તારા મંદિર, ભારત મંદિર, રિવરફ્રન્ટ તેમજ ચોપાટી જોવા માટે દરરોજ જૂનાગઢ તથા જૂનાગઢના આસપાસના વિસ્તારના ગામડાઓમાંથી પુષ્કળ પ્રમાણમાં લોકો પોરબંદર આવે છે. તેવી જ રીતે ગિરનાર પર્વત, દામોદર કુંડ, સાધુ સંતોની ધાર્મિક જગ્યાઓના દર્શનાર્થે તેમજ જોવાલાયક સ્થળો જેવા કે પ્રાણી સંગ્રહાલય, મ્યુઝિયમ વગેરે જોવા માટે કાયમી શહેર તથા જિલ્લાના આસપાસના વિસ્તારના પ્રજાજનો જૂનાગઢ જતા હોય છે. તેમજ બંને શહેરો વેપાર ધંધા સાથે સંકળાયેલા હોવાથી વેપારીઓ ખરીદી અર્થે આવતા જતા હોવાથી અગાઉ કાયમી પુષ્કળ પ્રમાણમાં લોકો પોરબંદર જૂનાગઢ પોરબંદર નોનસ્ટોપ બસ સુવિધાનો લાભ લેતા અને એસટીને સારી એવી આવક પ્રાપ્ત થતી, પરંતુ કોઈ કારણોસર છેલ્લા ઘણા સમયથી નોનસ્ટોપ બસની સુવિધા છીનવી લેતા યાત્રાળુઓ, વેપારીઓને તેમજ અન્ય મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડે છે. તેમજ અન્ય ખાનગી વાહનોમાં ફરજિયાત વધુ રૂપિયા ચૂકવી મુસાફરી કરવી પડે છે. હાલમાં ખાનગી વાહનોમાં પુષ્કળ પ્રમાણમાં ટ્રાફિક જોવા મળે છે. આથી દરરોજ સવાર, બપોર, સાંજ નોનસ્ટોપ એસી બસ મૂકવામાં આવે તો મુસાફરોને સારી એવી સુવિધા પ્રાપ્ત થશે અને એસટીની સારી આવક પ્રાપ્ત થશે. આથી વહેલી તકે યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે અમારી પાસે વેપારીઓની ફરિયાદ આવી છે કે પોરબંદર જુનાગઢ પોરબંદર એ એસટી બસ ચાલુ છે, તો આ બસ સવારે નોનસ્ટોપ અને સાંજે નોનસ્ટોપ બસ ચાલતી પહેલાં, પણ તે કયા કારણસર બંધ કરી દીધી કંઈ ખ્યાલ નથી. તો ખરેખર જો એસટી સરકારમાંથી જે કોઈ પણ ગુજરાત રાજ્ય એસટી નિગમમાંથી જો આ બસની ચાલુ કરવાની પાછી સુવિધા આપે તો પોરબંદર જુનાગઢ પોરબંદરને ડેઇલી સવારે અને સાંજે નોનસ્ટોપ બસ આપે એવી અમારી માંગણી છે. આ બસ આપવાથી વેપારીઓને ખૂબ મોટો ફાયદો થશે, આજુબાજુના ગામડાઓને ફાયદો થશે, કારણ કે ગામડાના આજે એક રાણાવાવ સ્ટોપ આપે, મોટું સ્ટેશન ગણાય, એટલે ડાયરેક્ટ સીધું કુતિયાણા આપે અને જુનાગઢ જાવ એટલે બે સ્ટોપ આપી નોનસ્ટોપ બસ ચાલુ કરવામાં આવે તો આનો ખૂબ લાભ મળે. હમણાં જ આવતા દિવસોમાં પરિક્રમા ચાલુ થશે ત્યારે ટેમ્પરરી બસ મૂકવાનું આયોજન કરવામાં આવે છે. જો કાયમી માટે સવારથી સાંજ બે નોનસ્ટોપ બસ મૂકવામાં આવે તો આનો ખૂબ મોટો લાભ મળશે. અને હાલની સુવિધાને ધ્યાનમાં રાખી અત્યારે પોરબંદરમાં પ્રાઇવેટ બસે એસી બસ ચાલુ કરી છે, સવાર, બપોર ને સાંજ. તો ત્રણ ત્રણ ટાઈમે એસી બસ ચાલુ હોય તો એને ખૂબ ટ્રાફિક મળતો હોય તો જ ચાલુ કરતી હોય. આ સુવિધા જો એસટીમાંથી કરવામાં આવે તો પબ્લિકને સારો એવો લાભ મળે. તો પોરબંદર જે જુનાગઢની બસની માંગણી કરી છે એમાં નોનસ્ટોપ બસમાં એસી પણ કરે તો વધારે સુવિધા મળશે, આવી અમારી માંગણી છે. તો આ બાબતે તાત્કાલિક નિવારણ કરવા માટે અમે રજૂઆત કરી છે.